નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. આપણી બેચ એટલે કે ટેટ ટાટની ટેટ મહારથી બેચ, જેમાં આગળ વધતા હું તમને જણાવું તો કોઈ પણ સરકારી પરીક્ષા આપતા હોય મિત્રો, એમને ખ્યાલ હશે કે કોઈ પણ સરકારી પરીક્ષાનું એક્ઝામનું જ્યારે પેપર હોય અને પ્રશ્ન જો એ પેપરમાં ગાંધીજીનો ના આવે તો એ પ્રશ્નપત્ર અધૂરું છે એમ કહેવાય. કોઈ પણ સરકારી એક્ઝામ પકડી લો કે કોઈ પણ સરકારી એક્ઝામ પેપર જોઈ લો, એમાં એક પ્રશ્ન ગાંધીજીનો હોય હોય અને હોય જ. તો આપણી ટેટ ટાટની પરીક્ષામાં પણ ગાંધીજીનો પ્રશ્ન હોય જ મિત્રો. એમાં પણ આપણા કોર્સમાં આવતું એટલે કે ગાંધીજીનું બુનિયાદી શિક્ષણ એ આપણા માટે ખૂબ જ મહત્વનું બનીને રહે છે મિત્રો. તો આજનો આપણો ટોપિક એટલે ગાંધીજીનું બુનિયાદી શિક્ષણ. ચલો મિત્રો, શરૂઆત કરીએ ગાંધીજીનું બુનિયાદી શિક્ષણ. મિત્રો, ગાંધીજીનું બુનિયાદી શિક્ષણ એમાંથી એકાદ પ્રશ્ન પરીક્ષામાં આવી જ જાય છે. જેમ કે બુનિયાદી શિક્ષણના પાયા કોણે નાખ્યા, પ્રણેતા કોણ હતા? તો પ્રણેતા કોણ હતા? Gandhiji. કોણ હતા? Gandhiji. બરોબર મિત્રો. હવે વાત કરીએ કે સાહેબ બુનિયાદી શિક્ષણ છે શું? તો બુનિયાદી શિક્ષણની વાત કરીએ તો 1937ની વાત છે. 1937માં મિત્રો વર્ધામાં મારવાડી વિદ્યાલયમાં બુનિયાદી શિક્ષણના પાયા નખાયા. મિત્રો, આ મારવાડી વિદ્યાલય એ ક્યાં હતી? વર્ધામાં હતી. હવે મિત્રો પ્રશ્ન એ થાય કે આ વર્ધા શું છે? તો વર્ધા પણ એક શિક્ષણ કમિટી છે. શું છે? વર્ધા. મિત્રો, વર્ધા પણ એક શિક્ષણ કમિટી છે જેના અધ્યક્ષ હતા ઝાકીર હુસેન.
બરોબર મિત્રો? એમની ઝાકીર હુસેન કમિટી, સોરી અધ્યક્ષ નહીં, ઝાકીર હુસેન કમિટી એના અધ્યક્ષ હતા. બરોબર મિત્રો? તો વર્ધા કમિશન જેને કહીએ છીએ આપણે, એ વર્ધા કમિશન એ કોની કઈ કમિટી હેઠળ બની હતી? તો ઝાકીર હુસેન કમિટી હેઠળ મિત્રો. અને બુનિયાદી શિક્ષણના પાયા ક્યાંથી નખાયા હતા? તો 1937માં વર્ધામાં મારવાડી વિદ્યાલયમાં નખાયા હતા મિત્રો. આ ઉપરાંત આ મારવાડી વિદ્યાલયને હાલમાં નવ ભારતી વિદ્યાલય તરીકે ઓળખવામાં આવે છે. જે આપણી અત્યારની કઈ વિદ્યાલયો છે? નવ ભારતી વિદ્યાલયો. એ સમયે 1937માં એને મારવાડી વિદ્યાલય તરીકે ઓળખવામાં આવતી હતી. અને વર્ધામાં એક આયોજન હતું સમિતિનું, કમિટીનું, બરોબર? અને એ પ્રોગ્રામ દરમિયાન ગાંધીજીએ બુનિયાદી શિક્ષણના પાયા નાખ્યા હતા મિત્રો. બુનિયાદી શિક્ષણની શરૂઆત ક્યારથી થઈ કે બુનિયાદી શિક્ષણ અપાયું ક્યારે Gandhiji દ્વારા? અધ્યક્ષ કોણ હતા? પ્રણેતા? તો પ્રણેતા Gandhiji હતા. પ્રણેતા કોણ હતા? Gandhiji હતા. કયા વર્ષમાં બુનિયાદી શિક્ષણની શરૂઆત, એટલે કે કયા વર્ષમાં બુનિયાદી શિક્ષણ આવ્યું? તો 1938 મિત્રો. ક્યારે? 1938માં બુનિયાદી શિક્ષણ આવ્યું મિત્રો. હવે બુનિયાદી શિક્ષણના કેટલાક સિદ્ધાંતો છે મિત્રો, જે મેન વસ્તુ છે આપણા માટે. આમાંથી પ્રશ્નો ઘણા બધા પૂછાઈ શકે, ઘણા બધા આવી શકે મિત્રો. જેમ કે વર્ધાના અધ્યક્ષ, તો વર્ધા કમિટી જે ઝાકીર હુસેન કમિટી હતી એના અંડરમાં બન્યું હતું. મારવાડી વિદ્યાલયમાં 1937માં ઉત્તર બુનિયાદી શિક્ષણના પાયા નખાયા હતા મિત્રો. પ્રણેતા કોણ હતા? Gandhiji. તો બહુ ઈઝી પ્રશ્ન થઈ જાય, બરોબર? અને વર્ષ કયું એ ખાસ યાદ રાખવાનું છે, 1938 મિત્રો. આગળ વધીએ તો એના સિદ્ધાંતો શું હતા એ મુખ્ય આપણે જોવાનું છે. સિદ્ધાંતો મુખ્ય જોવાના છે મિત્રો. ગાંધીજીના બુનિયાદી શિક્ષણના સિદ્ધાંતો શું હતા? તો એમનું પ્રથમ સિદ્ધાંત હતું કે 6 થી 14 વર્ષના તમામ બાળકોને મફત અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આ એનો પ્રથમ સિદ્ધાંત હતો. આ ઉપરાંત મિત્રો આગળ વધીએ તો બીજું હતું ઉદ્યોગ કેન્દ્રી શિક્ષણ. કેવું હતું? ઉદ્યોગ કેન્દ્રી હોવું જોઈએ. ગાંધીજીના મતે શિક્ષણ કેવું હોવું જોઈએ? ઉદ્યોગ કેન્દ્ર હોવું જોઈએ, જેમાં વિદ્યાર્થીઓ ભણવાની સાથે ઉદ્યોગ પણ શીખે, જેમ કે રેટીઓ કાંટો, બરોબર મિત્રો, ખેતી કામ. અત્યારે ગુજરાત સરકાર, ભારત સરકાર, નરેન્દ્ર મોદી સાહેબજી આપણા માટે 10 બેગલેસ ડે લઈને આવ્યા છે, બરોબર? એમાં બધું શીખવાનું હોય છે, બરોબર મિત્રો? આ ઉપરાંત ધોરણ 9 અને 10માં ગત વર્ષે શું શરૂ કર્યું? વોકેશનલ સબ્જેક્ટ શરૂ કર્યો, જેમાં ઇલેક્ટ્રિકલ અને બ્યુટી જેવા વિષયો આપ્યા મિત્રો. તો એ શું છે કે ભણવાની સાથે સાથે વિદ્યાર્થીઓ ઉદ્યોગ પણ શીખે. તો આનો વિચાર ક્યાંથી લેવામાં આવ્યો? તો આનો વિચાર ગાંધીજીના બુનિયાદી શિક્ષણમાંથી લેવામાં આવ્યો મિત્રો. આ ઉપરાંત આને ગાંધીજીએ કહ્યું કે અર્નિંગ વાઇલ you learning. શું કહ્યું ગાંધીજીએ? Earning while you learning. તો શું મિત્રો, ઉદ્યોગિક કેન્દ્રિત શિક્ષણ હોવું જોઈએ. આગળ વધીએ, બીજો એક સિદ્ધાંત આપ્યો છે સ્વાવલંબન. શું આપ્યું છે? સ્વાવલંબી. કે મિત્રો વિદ્યાર્થીઓ જ્યારે ઉદ્યોગ કેન્દ્રી બનશે ત્યારે ભણવાની સાથે સાથે એ લોકો કમાતા પણ થશે, જેના થકી શું થશે? તો મિત્રો જેના થકી એમને પોતાનું જીવન સ્વાવલંબી બનશે. કેવું બનશે? જીવન સ્વાવલંબી બનશે, બીજાના પર નિર્ભર રહેશે નહીં મિત્રો. પોતાની જાતે કમાતા થશે અને પોતાની જાતે આગળ વધશે મિત્રો. ઉદ્યોગના આધારે મિત્રો એમનું સ્વાવલંબન થશે. ઉદ્યોગના આધારે શું થશે?
તો મિત્રો, આ એનો આગળનો સિદ્ધાંત હતો. આગળ વધીએ તો મુખ્ય સિદ્ધાંત તરફ વળીએ. પહેલો સિદ્ધાંત શું હતો કે 6 થી 14 વર્ષના દરેક બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ. એ શિક્ષણ ગુણવત્તાયુક્ત હોવું જોઈએ. કોઈ પણ નાત, જાત કે કશું જોયા વગર વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું છે મિત્રો. આમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ ઉદ્યોગ કેન્દ્રીય હોવું જોઈએ, જેના કેન્દ્રમાં કોને રાખવાનું છે? કોને રાખવાનું છે? ઉદ્યોગને મિત્રો, બરોબર. ભણવાની સાથે સાથે વિદ્યાર્થીઓ શું કરશે? ઉદ્યોગ પણ શીખશે. અર્નિંગ વાઇલ you learning, આ એનું ટેગલાઇન હતી મિત્રો. આ ઉપરાંત વિદ્યાર્થીઓ જો ઉદ્યોગ કેન્દ્રી બનશે તો પોતાની જાતે કમાતા થશે, પોતાની જાતે જીવન સ્વાવલંબી બનાવી લેશે મિત્રો, અને એક નવ ભારતનું નિર્માણ થશે. જેમ અત્યારે મોદી કહે છે ને, સૌ સાથે મળી નવ ભારતનું નિર્માણ કરીએ, તો એ નવ ભારત નિર્માણના પાયા નાખવાના વિચારો કોણે કર્યા હતા મિત્રો? તો ગાંધી બાપુએ કર્યા હતા. કોણે કર્યા હતા? ગાંધી બાપુએ પોતાના બુનિયાદી શિક્ષણમાં. પણ જે તે સમયે શું મિત્રો કે પૈસા છે, એની છે, એ બધી આપલેના કારણે આ બધું ટૂંકમાં પૈસા એ બાબતની અછતના કારણે આ બધું રહી જતું હતું મિત્રો. તો મિત્રો, આગળ વધીએ તો સમવાય શિક્ષણ. કેવું શિક્ષણ? સમવાય શિક્ષણ. આગળનો આપણો સિદ્ધાંત છે સમવાય શિક્ષણ. બુનિયાદી શિક્ષણનો સિદ્ધાંત બીજો એક મિત્રો છે સમવાય શિક્ષણ. તો મિત્રો, આ સમવાય શિક્ષણ એટલે શું મિત્રો? તો સમવાય શિક્ષણ એટલે કે જૂથ કાર્ય કરવું, જૂથમાં કામ કરવું, સમૂહમાં શિક્ષણ મેળવવું અથવા તો આપવું. મિત્રો, અત્યારે આપણે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ આવે છે જે સમૂહમાં કરવાની હોય છે, એ બધું જ શેમાં આવે છે? તો કે સમવાયી શિક્ષણમાં મિત્રો. જેના કેન્દ્રના સ્થાનમાં શું હતું? તો મિત્રો, શાળા હતી. સમવાય શિક્ષણના કેન્દ્રના સ્થાનમાં શું હતી મિત્રો? શાળા હતી. આગળનો સિદ્ધાંત, મોસ્ટ આઈએમપી સિદ્ધાંત મિત્રો, માતૃભાષામાં શિક્ષણ. શું હતું? માતૃભાષામાં શિક્ષણ આપવું મિત્રો. તો ગાંધીજીએ પોતાના બુનિયાદી શિક્ષણમાં મિત્રો એવું કહ્યું છે કે માતૃભાષામાં જ શિક્ષણ આપવું.
બુનિયાદી શિક્ષણની એક ખાસિયત એ પણ હતી કે અન્ય વિષયો પણ પોતાની માતૃભાષામાં શીખવાડવામાં આવતા. મિત્રો, ગાંધીજીએ પોતાના બુનિયાદી શિક્ષણમાં એવું કહ્યું છે કે બાળક જે વિચારવાની ક્ષમતા, જે ભણવાની ક્ષમતા, જે શીખવાની ક્ષમતા છે એ પોતાની માતૃભાષામાં જેટલી ગ્રહણ કરી શકે તેટલી બીજી ભાષામાં ગ્રહણ કરી શકતો નથી મિત્રો. એના લીધે ગાંધીજીએ માતૃભાષામાં શિક્ષણ આપવાની બુનિયાદી શિક્ષણમાં વાત કરી છે મિત્રો. આ ઉપરથી એક વ્યાખ્યા યાદ આવે છે ગુણવંત શાહની. કોની? ગુણવંત શાહની એક વ્યાખ્યા યાદ આવે છે મિત્રો કે સ્વપ્ન હંમેશા માતૃભાષામાં આવે છે. કોણે કહ્યું છે? ગુણવંત શાહ. પૂછાઈ શકે મિત્રો, સ્વપ્ન હંમેશા માતૃભાષામાં આવે છે, આ વ્યાખ્યા કોણે આપી? તો કોણે આપી? ગુણવંત શાહે. અને એ આને લગતો પ્રશ્ન છે મિત્રો. બરોબર મિત્રો, તો આજના વિડીયોમાં ગાંધીજીનું બુનિયાદી શિક્ષણ બસ આટલું જ હતું. ગાંધીજીના બુનિયાદી શિક્ષણમાં બસ આટલું જ કરવાનું. આ ઉપરાંત Gandhiji એક પોતે કેળવણીકાર હતા, એમને કેળવણીના પણ ઘણી બધી વ્યાખ્યાઓ આપી છે મિત્રો. બરોબર, એ નેક્સ્ટ આપણે ફરી એકાદ વિડીયો આવશે, આખી પ્લેલિસ્ટ મૂકવાની છે, એમાં વિડીયો આપણે મૂકીશું કેળવણીકારોના. બરોબર, જેમાં Gandhiji ફરી એકવાર આવશે મિત્રો. તો મળીએ મારા નવા વિડીયોમાં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો. પીડીએફ માટે કમ્યુનિટીમાં જોઈન થઈ જાઓ મિત્રો. ઇન્સ્ટામાં પણ ફોલો કરી દેજો. મળીએ મારા નવા વિડીયોમાં.